આજરોજ મારું નામ પ્રભુદ્ર પટેલ આપણને ખુશી થાય છે કે જ્યારે ગ્રામ પંચાયત ઇલેક્શન પૂરું થયું છે અને જે વોર્ડ નંબર આઠ હે જે આપણા ઉપર વિશ્વાસ થોડો સમૂતો એને આપણે આભારી છે એ સમયે મેં તમને એટલું કહેવા માગું છું કે જ્યારે ગામ પંચાયત સામે જેટલી થઈ ત્યારે જે વોર્ડ નંબર આઠમાં જે ઉમેદવાર આપણે થઈ હતી ત્યારે આપણે વોર્ડ નંબર આઠને ગામના લોકોને એટલે પ્રોમિસ કરી હતી કે મેં તમારા જે અમને એક અમે એમને પૂછ્યું હતું કે ભાઈ તમારે કંઈ કામ એ જણાવજો કે પાણી સગવડ નહીં હતી પૂરતું પાણી નહીં મળતું હતું અહીંયા તો આપણે એમને પાંચ બોરિંગ એટલે કરી આપ્યા છે સ્વ ખર્ચે અને બોરિંગ આજે આપણે ચાલુ આપ્યા છે અને એમાં આપણે વોર્ડ નંબર આઠના જે બી ભાઈઓ બહેનો છે જે બી વડીલો છે જે બી ના ભૂલકાઓ છે એ બધા ખુશ છે અને હું આશા રાખું છું કે માત્ર વોર્ડ નંબર આઠમાં જ નહીં પરંતુ સમગ્ર જે આપણું ગ્રામ પંચાયત છલોડા એમાં દરેક વોર્ડમાં આપણે કામ કરીશું જ્યાં ઓકામ હતો ત્યાં જશું અને જે લોકોનો જે વોટ આપીને જે તમે જે આપણા માટેની જે લાગણી બતાવી છે તે વન નંબર આઠમાં ટોટલ ત્રણસો છત્તેરમાંથી ત્રણસો અઠ્ઠાવીસનું વોટિંગ થયું હતું એ ત્રણસો અઠ્ઠાવીસના જે વોટિંગ થયું હતું એમાંથી આપણને એકલાને જે મે આ બધા વતી આપણને ટુ ફોર્ટી સેવન વોટ મળ્યા ત્રણસો અઠ્ઠાવીસમાંથી ત્રણ પેનલ હતી એક પેનલને સેવન્ટી થ્રી મળ્યા અને એક પેનલ માત્ર બે વોટ મળ્યા તો જે એમણે જે જે આપણા માટેની જે લાગણી બતાવી છે એના પર આપણે ખરા ઉતરીશું એમણે જે આપણા પર જે વિશ્વાસ રાખ્યો છે એ આપણે પૂરો કરીશું વોર્ડ નંબર આઠમાં જ નહીં પરંતુ બધા જ વોર્ડ નંબર એકથી દસમાં આપણે આ ટાઈપની કામગીરી કરીશું સરપંચ બી આપણો ઉમેદવાર જે જયેશભાઈ પટેલ એ બી જીતી ગયા છે અને જે પછી જીતેલા સભ્યો બી છે પંચાયતની બોડીમાં એમની સાથે લઈને ચાલીશું અને ગ્રામ પંચાયત રોવાડાનો આપણે વિકાસ કરીશું એ પછી રોડ હોય રસ્તા હોય લાઇટ પાણી આ જે પ્રાથમિક જરૂરિયાત છે એ તો આપણે પૂરી કરવા જ પડશે સૌથી મોટું આપણે એમ અત્યારે હાલમાં કરવાનું છે કે સફાઈ માટે જે જે પ્રજા લગાવવામાં આવી છે અમે એવું માનું છું કે એના માટે આપણે એક પોઈન્ટ બનાવીને ટેમ્પો ફેરવીશું જે એક સૌથી મોટું કામ ચાલુ કરવાનું છે એક મોક્ષ એક મોક્ષ વર્ષનું આયોજન કરવાનું છે અને જે બી ગ્રામ પંચાયતમાં નાના મોટા જે બી કામ હશે એ અમે જોડે મળેલા કામ એટલે કરીશું અને હું આશા રાખી છું કે જેવી રીતે આજે મતદાતા આપણા પર ભરોસો રાખ્યો છે એવું પર રાખશે ગ્રામ પંચાયતમાંથી કે ઘરો બનાવીને આપણને એવી ફંડ આપવા ગ્રામ પંચાયતમાંથી વોર્ડ નંબર આઠમાં પણ અમે અમની સમક્ષ છે એવી કે અમુક ઘરો પાસ થયા અમુક ઘરો પાસ નથી થયા એ જે બી ઘણા ટાઈકા હશે એ ઘરો બી આપણે પાસ કરીશું અને એ ઘર પાસ કરશું તો અમને રહેવા માટેનો એક ફાયદો મળશે અને આપણું એક ફરજ બને છે જ્યારે આપણને લોકો જીદ્દી લાવે ત્યારે કે આપણને જે બી વોર્ડમાં વોર્ડ નંબર એકથી દસમાં એટલે કે બળવાડા ગ્રામ પંચાયતમાં જ્યાં બી ઘર કાચા હશે જે ઘર પાસ થાય એવી હાલતમાં હશે જે ઘર આપણે પાસ કરવાનો બનતા હશે એ આપણે પાસ પણ કરીશું અને ગ્રામ પંચાયત જે બી ગ્રાન્ટ આવતી હશે એમાંથી સૌ કામ કરીશું